મિત્રો, શું એક સોશિયલ મીડિયા પોસ્ટ કોઈની આખી જિંદગી અને કરિયર બરબાદ કરી શકે? ઉત્તર ટેક્સાસની એક 20 વર્ષની નર્સિંગ સ્ટુડન્ટે હોટલની નોકરી જોખમમાં મૂકીને એવું તો શું જોયું કે તેણે આખા દેશને ચેતવણી આપી દીધી? આ એક એવી સનસનીખેજ ઘટના જેમાં દેશ નિકાલ, છુપાયેલા એજન્ટ્સ અને જીવના જોખમ વચ્ચે રમાયેલો એક મોટો ખેલ છે, જે જાણીને તમે પણ ચોંકી જશો. ઘટનાની શરૂઆત 7 જાન્યુઆરી 2026ના રોજ થઈ, જ્યારે ડલાસની પ્રતિષ્ઠિત હિલ્ટન એનાટોલ હોટલના વેલે પાર્કિંગ તરીકે કામ કરતી જીયા નામની યુવતીએ પોતાના ટિકટોક એકાઉન્ટ પર એક રહસ્યમય વિડીયો અપલોડ કર્યો. આ વિડીયોમાં તેણે સનસનીખેજ દાવો કર્યો કે હોટલની અંદર અમેરિકાના ઇમિગ્રેશન વિભાગ એટલે કે આઈસના એજન્ટો રોકાયેલા છે. જીયાએ વિડીયોમાં સ્પષ્ટ કહ્યું હતું કે મને મારી નોકરી જાય તેની ચિંતા નથી, પણ મારે મારા સમાજ અને પરિવારોને ચેતવણી આપવી છે કે જો તમને તમારા ઇમિગ્રેશન સ્ટેટસ બાબતે ડર હોય તો સાવધાન થઈ જજો. જોત જોતામાં આ વિડીયો વાયરલ થયો. તેને 25 લાખથી પણ વધુ લોકોએ જોયો. જીયા જે કંપનીમાં કામ કરતી હતી તેનું નામ ટાઉન પાર્ક હતું, જે આ હોટલમાં કોન્ટ્રાક્ટ પર કામ કરે છે. જેવો આ વિડીયો વાયરલ થયો કે તરત જ કંપનીએ મહેમાનોની ગોપનીયતા અને સોશિયલ મીડિયા પોલિસીના ભંગ બદલ જીયાને નોકરીમાંથી હાંકી કાઢી. હિલ્ટન હોટલે પણ આ બાબતે સ્પષ્ટતા કરી કે તેમની સીધી કર્મચારી નથી, પરંતુ મહેમાનોની સુરક્ષા સર્વોપરી છે. આ ઘટના એવા સમયે બની જ્યારે અમેરિકાના મિનિયોપોલિસમાં આઈસ એજન્ટ સાથે જોડાયેલી ગોળીબારની ઘટનાને કારણે વાતાવરણ ખૂબ જ ગરમાયેલું છે. નોકરી ગયા પછી જીયાની મુશ્કેલીઓ ઓછી ન થઈ અને તેને ઓનલાઈન જાનથી મારી નાખવાની ધમકીઓ મળવા લાગી. કેટલાક લોકો તેને હીરો માની રહ્યા છે, કારણ કે તેણે શરણાર્થી પરિવારોને બચાવવાનો પ્રયાસ કર્યો, જ્યારે બીજા પક્ષનું માનવું હતું કે તેણે સુરક્ષા એજન્ટોની વિગતો જાહેર કરીને મોટું જોખમ ઊભું કર્યું છે. પોતાની આર્થિક મદદ માટે તેણે ગો ફંડ મી પણ એક અભિયાન શરૂ કર્યું છે. આ કિસ્સો ખાસ કરીને અમેરિકામાં રહેતા ગુજરાતી સમાજ માટે પણ એક મોટી ચેતવણી સમાન છે. જે ગુજરાતી ભાઈ બહેનો ત્યાં ઇમિગ્રેશન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમને સલાહ આપવામાં આવે છે કે આવા સંવેદનશીલ માહિતી ક્યારેય સોશિયલ મીડિયા પર જાહેરમાં ન મૂકવી જોઈએ. જો તમે આવા એજન્ટ્સની હિલચાલ જુઓ તો વિડીયો બનાવીને વાયરલ કરવાને બદલે સામાજિક સ્થાનિક સંસ્થાઓનો સંપર્ક કરો એ વધુ હિતાવહ છે, જેથી તમારી નોકરી કે કાયદાકીય સ્થિતિ પર કોઈ ઊણી આંચ પણ નહીં આવે. ડિજિટલ યુગમાં તમારી એક ભૂલ તમને કાયદાકીય મુશ્કેલીમાં મૂકી શકે છે અને જીયાનો આ કિસ્સો તેનો સૌથી મોટી સાબિતી છે. દોસ્તો, ટ્રમ્પ સરકારની આ જોહુકમી સામે તમારું શું મંતવ્ય છે? કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.